મમ્મી સીતારામ, સજય દાસ, અમરજય દાસ, જય મામા, જય શ્રી કૃષ્ણ. હું તો આપણો લાડકી લાડો. આજે તડકો બહુ હતો, અમને ગરમી બહુ થતી હતી, એટલે અમે આવ્યા છીએ કુંડીએ.
એ અક્ષય, એને આમ ગોકાઈ હાથી કો હાલે. એમાં ગારો
રામ રામ, આ સેવા છે. ઓય અક્ષય, લાઈટ ક્યારે આવશે કઈ ખબર પડી?
માંથી ગારો લેતી આવી તો
હે? એ મમ્મી, લાઈટ આવી ગઈ! ઓય, લાઈટ આવી! ઓય, લાઈટ આવી!
આગી રે, આગી રે, તું આગી ગયો.
ઓય,
હાલો, મોટર ચાલુ થાય છે.
ક્યાં છે?
અહીંયા અહીં બેજા, અહીંયા બેજા, અહીંયા બેજા, હેઠી બેજા.
ના, હવે બહુ ઠંડુ છે.
અરે હેઠી બેજા, કાંઈ ના થાય, બેઠી બેજા.
એ તારો અવાજ ગુંજે છે.
હું થઈ ગઈ.
માં જોવું છે કેમ પાણી આવ્યું.
બાપા, લાઈટ વહી જાય, ઉતાવળ રાખજો.
બુડ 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 બુડ. મમ્મી, મમ્મી, એ રામ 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 રામ. કે મને પ્રોમિસ કર્યો તો ઈ કરું.
જો જો આવ્યું, જો આવી ગયો.
ઓ હે, ઓ
બે જા ન્યા, બે જા
ઓ કરો ભાઈ.
નીચે બેહી જા લાડો.
ન્યા, હેઠે બે જા.
ઓ, કેટલું જલ્દી જલ્દી ભરાય છે. આપણે આવું લઈ લેવી.
હમણાં ભરાઈ જા.
આપણી કુંડી જલ્દી જલ્દી ભરાય. આ તો khajurbhai છે.
એ તો થોડો ઘણો તો હોય એટલો.
લાઈટ આવી ગઈ ફાઇનલી. આમ જો, જલપાબેન પણ થઈને આવો આવો, નમસ્તે નમસ્તે. ચા પાણી લેશો?
પાણી લેશું.
આવી.
આ નહીં લે, પાણી એક લે.
પડો રસ્તે.
એ ધીમે પડતી નહીં. આ આ કપડી રાખ, કુંડી કપડી રાખ.
ડુંગી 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 ડુંગી.
આમ કપડી રાખ, જા આમ જો. બેહી જા નહીં.
ઠંડુ પાણી છે, હમણાં બાબા મૂકશે ડગ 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 ધૂણવા.
ડોંકી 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 ડોંકી
આમ.
ડોંકી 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 ડોંકી. ઉડાડી દે, પહેલા જ કહું છું. આને છે ને ડુંગી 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 ડુંગી.
ધક્કો દઈ દઉં લાડો તમને.
અરે નીચે લપરાયું.
સ્વિમિંગ પુલ ની જેમ.
આય ના, ઓય ગુનો ઉડા.
<laughs>
આવું ના કરે, તમે આવું આવું કરો.
મારો મારો
એ પણ ખબર હે, પણ લપ છે.
પૂરું હાલો, પૂરું આવતી જાય.
આ પાણી તો ઉકાળું હોય.
લાડો લાડો
હવે ચાલો, ઊભું નથી થવાનું અહીંથી.
khajurbhai નાવાનું.
એમ એમ રાખવાનું
નાટક કયો પડે ને ધ્યાન રાખ.
હા, પલળી ગયા હવે પૂરું.
પાંચ મિનિટ મમ્મી મમ્મી આવતી.
ના ના, હું ન મમ્મી આવું. પછી વ્યાજ તું તમે આવું ન કરો ને, હું તને બેહાડતી નીચે.
હા,
હવે બેહી જા, હવે નહીં હાલે તારું. બેહી જા હવે.
મને પહેલી વાર એસા પાડવા દે.
આટા નથી મારવાના. એને એવું ફીલ કરે કે હું પાણીમાં હાલી શકું એમ. ઓલા ઓલા કદાચ સમ પગલા હે, સમ પગલા હે.
સબ પગલા
રીધમ સબ પગલા એ
કરતો.
હવે જાય માથે જઈ સબ પગલા એ કર.
રીધમ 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 એ રીધમ, આમ હવે પાણી એવું દઈ જા.
એ એ એ એ નીરજ.
મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
એ તો વોટર પ્રૂફ છે, જયજીત નો ને, એ તો વોટર એવા અહીં આવે દસ ને બે નો આવે.
બીજાને અચાનક જ બેહાડી દેવાની, ખબર જ નહીં. મારે કઈ વાત આવી નથી આગળ તો કામ.
પાકું વાત કર.
હાલો, ઊભો રહો.
આ જો વાજો વાજો.
પકડો પકડો ભાઈઓ ભાઈઓ હાવ.
એમ નો હાલે, અમને ધક્કા મારે બેન બેન તમારે એને ધક્કા મારે. હાલો જાઓ હાલો.
કાઢ બેન, ઉપાડો ઉપાડો, હાલો ઉપાડો. સંપલા કાઢ નાખો, સંપલા કાઢ નાખો ને સંપલા સંપલા કાઢ નાખો.
કાઢે.
નાખો.
રોશન પણ કેમ ગાડો.
હા.